એ રીતે અહીંયા છે આપણે હવે આ લાઈનમાં યાદ રાખશું આપણે બનાસકાંઠા, બનાસકાંઠા, સાબરકાંઠા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અહીંયા મહેસાણા, આ અમરેલી, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને આ છે મહીસાગર, મહીસાગર જિલ્લો છે. આ રીતે આપણે આ ચાર લાઈનમાં યાદ રાખશું, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર. તેવી રીતે આપણે આ યાદ રાખશું કચ્છ, પાટણ, મહેસાણા લાઈનમાં, બરાબર. અને આ છે અમદાવાદ, એની આ બાજુ અહીંયા વચ્ચે આવે છે મહેસાણા અને અહીંયા આવે છે ગાંધીનગર. હવે પાછા આપણે આવી રીતે લાઈનમાં પાછા યાદ રાખશું. આ છે ખેડા, ખેડા, આ પંચમહાલ અને આ દાહોદ, જે બે રાજ્યની સરહદ અડે છે. અહીંયા છે રાજસ્થાન, જે અહીંયા છે આપણે કચ્છ ને બધાના અડે છે, બનાસકાંઠા ને રાજસ્થાન, બરાબર. દાહોદ ને અડે છે, બરાબર. ખેડા, પંચમહાલ, દાહોદ. પછી આણંદ, વડોદરા અને છોટાઉદેપુર. આણંદ, વડોદરા, વડોદરા, છોટાઉદેપુર. જે આ છોટાઉદેપુર છે તે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની સરહદ અડે. અહીંયા છે મધ્યપ્રદેશ, વચ્ચે મધ્યપ્રદેશ. આ દાહોદ છે તે રાજસ્થાન અને મધ્યપ્રદેશને અડે છે. એક આ રાજ્ય અને એક આ બેને, દાહોદ બે ને અડે છે, બરાબર. એવી રીતે છોટાઉદેપુર છે એ મધ્યપ્રદેશ અને આ મહારાષ્ટ્રની સરહદ છે. આ બધી આ મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર. છોટાઉદેપુર બે રાજ્યની સરહદ અડે છે, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. તે રીતે દાહોદ છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદ અડે છે, બરાબર મિત્રો. આવી રીતે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, દાહોદ, બરાબર. અહીંયાથી આપણે યાદ રાખીશું બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર. તે રીતે અહીંયા ભરૂચ, નર્મદા, નર્મદા, આ છે સુરત, આ તાપી. જોડીઓ યાદ રાખવાની, ભરૂચ, નર્મદા, સુરત, તાપી. અને આ છે નવસારી અને ડાંગ, નવસારી, આ છે ડાંગ. આ સૌથી નાનો જિલ્લો આપણે, બરાબર. અને સૌથી ઓછા તાલુકા ડાંગની છે અને પોરબંદરની. આ બે જિલ્લાના સૌથી ઓછા તાલુકા છે, 2 અને 3 3 તાલુકા છે. તેવી જ રીતે હવે આપણે આ છે છેલ્લો જિલ્લો વલસાડ, જેની એકમાત્ર જિલ્લાની સરહદ છે નવસારી. આ છે વલસાડ.